દેવી અપરાજિતા દુર્ગાનું જ એક સ્વરૂપ છે જે અજેય છે, વિજય અને શક્તિનું પ્રતીક છે. તેમનો શાબ્દિક અર્થ પણ એ થાય છે કે ક્યારેય પણ હાર ના માનવાવાળી દેવી એટલે કે અપરાજિતા દેવી. દશેરાના દિવસે તેમની પૂજાનું વિશેષ મહત્વ છે, કારણ કે માન્યતા છે કે ભગવાન રામે પણ લંકાના વિજય પહેલાં તેમની પૂજા અર્ચના કરી હતી અને અપરાજિતાના પૂજનથી જ તેમના જીવનની બાધાઓ દૂર થઈ હતી અને ભગવાન શ્રી રામને વિજય પ્રાપ્ત થઈ હતી. અપરાજિતાનો અર્થ એ કે ક્યારે પણ પરાજિત ન થાય તે. અને તેમનું સ્વરૂપ દુર્ગાનું જ એક રૂપ છે, ખાસ કરીને રૌદ્ર સ્વરૂપ અને શક્તિશાળી રૂપનું દ્યોતક. તેમનું મહત્વ છે કે તેઓ શક્તિશાળી છે, સાહસિક છે અને વિજય અપાવનારી દેવી છે. તેમની પૂજા દશેરાના દિવસે, વિશેષ કરીને વિજયાદશમીના દિવસે પૂજા કરવામાં આવે છે અને માનવામાં આવે છે કે વિજયાદશમી દશેરાના દિવસે અપરાજિતા દેવીનું પૂજન કરવું એટલે કે જો આપણે તેમની પૂજા ન કરીએ તો નવરાત્રિની પૂજા અધૂરી મનાય છે. એટલે અપરાજિતા દેવીની પૂજા કરવાથી પૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ અપરાજિતા દેવીની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. આવો જાણીએ કે કોણ છે આ દેવી અપરાજિતા અને દશેરાના દિવસે તેમની પૂજા કેવી રીતે કરવી અને તેમની પૂજા ન કરવામાં આવે તો તેમનું નવરાત્રિનું ફળ મળે છે કે નથી મળતું. Varahpuran anusar devi aprajita દેવી વૈષ્ણવીના કઠોર તપસ્યાથી ઉત્પન્ન થયા હતા અને વૈષ્ણવી દેવી ત્રિકુટાનું એક રૂપ છે જે ભગવાન વિષ્ણુની શક્તિનું પ્રતીક છે અને તેમને દુર્ગા દેવીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. અપરાજિતા દેવીને દેવી દુર્ગાનું જ એક રૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવીની વ્યાકુળતાને લીધે જ તેમનો રંગ લાલ છે અને એમનાથી જ અપરાજિતા સહિત અન્ય બીજી કેટલી દેવીઓ પ્રકટ થયા હતા. માન્યતા છે કે શારદીય નવરાત્રિના દસમી તિથિના દિવસે અપરાજિતા દેવીના પૂજા કર્યા વિના નવરાત્રિની પૂજાનું ફળ નથી મળતું. બપોર બાદ અને સંધ્યાકાળ પહેલાં અપરાજિતા દેવીનું પૂજન કરવામાં આવે છે આના સંબંધમાં એક પૌરાણિક કથા પણ છે. આવો આપણે એ કથા સાંભળીએ. જ્યારે ભગવાન શ્રી રામ અને રાવણ વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે રાવણની તરફથી તેમના ભાઈ કુંભકર્ણને પરાસ્ત કરવાવાળા પુત્ર મેઘનાથ સહિત મોટા ભાગેના પ્રમુખ યોદ્ધાઓ માર્યા ગયા હતા અને આ છતાં પણ રાવણ પરાજિત નહોતા થઈ રહ્યા. રણભૂમિમાં રાવણ એકલા જ પોતાની સેનાની સાથે ભગવાન શ્રી રામનો સામનો કરી રહ્યા હતા. આ તરફ રામ બાણ વડે રાવણના માથા કાપતા રહ્યા અને તેમનું માથું ધડથી જેવું અલગ થાય તેવું જ પાછું બીજું નવું શીશ તેમના ધડની ઉપર આવી જતું. એક એક કરતા રાવણના દસ શીશ કપાઈ જાય છે અને રાવણના ધડ ઉપર દરેક વખતે નવું શીશ આવી જાય છે. હવે રાવણ પોતાના દસ શીશની સાથે યુદ્ધ કરી રહ્યા હતા અને પોતાના દસ માથાને કારણે જ રાવણનું એક નામ પડ્યું હતું દશાનન. આપણે રાવણને દશાનનના નામે પણ ઓળખીએ છીએ. ભગવાન રામ સમજી નહોતા શકતા કે આખરે રાવણની મૃત્યુ કેમ નથી થઈ રહી અને આ જ નિરાશામાં યુદ્ધ કરતા કરતા નવ દિવસ વીતી જાય છે. દસમા દિવસે ભગવાન શ્રી રામ રાવણ ઉપર વિજયની કામનાથી યુદ્ધ પર જવા પહેલાં દેવી અપરાજિતાની આરાધના કરે છે અને દેવી અપરાજિતાએ ભગવાન શ્રી રામને વિજયનો આશીર્વાદ આપ્યો અને યુદ્ધભૂમિમાં બંને વચ્ચે ભીષણ યુદ્ધ થવા લાગ્યું. દેવી અપરાજિતાની પ્રેરણાથી જ વિભીષણ, જે દશાનનના ભાઈ હતા, તેઓ રામની પાસે આવે છે અને તેમને ભગવાન શ્રી રામને કહે છે કે રાવણની મૃત્યુનું રહસ્ય શું છે એ તેમને બતાવે છે. ભગવાન શ્રી રામને વિભીષણ કહે છે કે રાવણનું મૃત્યુ તેમની નાભીમાં અમૃતકુંડ છે તેના લીધે નથી થતું, તો પહેલાં તમે બાણ મારીને તેની નાભીને અમૃતકુંડને સુકાવી દો અને ત્યારબાદ જ રાવણનું મૃત્યુ થશે. અને ભગવાન શ્રી રામે પણ એવું જ કર્યું અને આ પ્રકારે રાવણનો વધ થયો અને દેવી અપરાજિતાના આશીર્વાદને કારણે જ ભગવાન શ્રી રામે વિજય મેળવ્યો, કારણ કે દેવી અપરાજિતાએ તેમને વિજયનો આશીર્વાદ આપ્યો હતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.